ઇન્દ્રજીતભાઈ, જય માતાજી, મજામાં છીએ પ્રવીણભાઈ. બધાય મિત્રો લાઈક કરતા જાજો હો. ને આર્યન, તું તાર માને ને બેનને કઈ આવ જા, એ તને હામો જવાબ સરખો આપશે. પ્રવીણભાઈ, એકદમ મજામાં છું, કેમ છો? PH Jhalabhai, hi, hello, જય મામાદેવ. પ્રવીણભાઈ બોલો. જય અલખધણી. કલ્પેશભાઈ, સમીરભાઈ, શું કયો છો? બસ મજામાં છે. લુનીબેન એલપી, એકચ્યુઅલી રસ્તો કરો, અમારા વિરાટભાઈને બહુ મોટો પહોળો રસ્તો જોઈએ આવવા માટે. બસ મજામાં છીએ મહેશજી. કલ્પેશભાઈ, જય અલખધણી. સોનલમાની જય હો. વીરભાઈ, આજે મોદીનો બર્થડે છે હે, સેલિબ્રેશન કરો કરો. હમ ભી અચ્છે હે મહેશજી. તમે પહેલી વાર આવ્યા તો અમારામાં વિડીયો બ્લોગ જોઈ આવો બેન, સબસ્ક્રાઈબ કરીને. કોને કોમેન્ટ કરી નરેજાબેન? ધીરુભાઈ સાંગાણી, હાય ભાઈ, મજામાં છીએ પ્રવીણભાઈ, હેપી બર્થડે. રાજસ્થાનીભાઈ, જય માતાજી. ઈ વરસાદ નથી હો. જય શ્રી મહાકાલ, મજામાં છીએ અમિલભાઈ. અનિલભાઈ બોલો. હું જામનગરથી. વિપુલભાઈ, જય શ્રી કોતેરમાં, હાય. પ્રકાશભાઈ, જય માતાજી. દિવ્યાબેન બોલો. જય શ્રી મહાકાલ. દીપકભાઈ રોજ આવે છે કેસુ હતા. જય માતાજી જિજ્ઞેશભાઈ. મેહુલભાઈ હાય. પ્રકાશભાઈ, જય સોમનાથ. બેન, તમારે કેક લેવી જોઈએ. મારે હું ભાઈ, મોદીને આપણે ખવડાવવી જોઈએ, હું શું કરવા લઉં? મેં ઉર કુબેર ભાદરી જય. અનિલભાઈ, જય હો. મેહુલભાઈ હાય. ચેતનભાઈ, જય શ્રી કૃષ્ણ, કેમ છો? દીપકભાઈ, હું જામનગરથી છું. અને જય જોઈ આવો, જોઈ આવો દિવ્યાબેન. હરદાસે, હા, એ સાચી વાત છે નરેજાબેન. ઓમ નમો નારાયણ ઘનશ્યામભાઈ, જય કાનજી બાની 71. હા, બયાન ખોડિયાર માનું ગીત ગાઓ એમને. ના ના ભાઈ, શંભુભાઈ નથી ગાવતા. દિવ્યાબેન, મારા મેરેજ જ નથી થયા, અમે બેનભાઈ છીએ રોજ. અમિતભાઈ, જય કુબેરી ભંડાર. ના, નથી ઓળખતા ઓ ભાઈ તમને મોટા ભાઈ.
ના ના, એવું નથી વિરાટભાઈ, હમણાં આવહે, ડરી ન જાય કોઈ. ડરો તો તમે, અમે નેહાબેન કાલ રાતના 12 વગેરે હતા. તમે ને જીગરભાઈ ડરો છો, અમે ન ડરીએ હો. હા ભાઈ, બધા મિત્રો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોય. હા ભાઈ, શાંભુભાઈ, લાઈક કરજો બધા મિત્રો, સબસ્ક્રાઈબ કરજો. હ હિતેશભાઈ, હું નહીં હતો એટલે તો કહું કે તમે નતા, અમે નતા. વિધિબેન ને યોગેશભાઈ, જય માતાજી, કેમ છો? અસ્મિતાને આજ રોજ લાઈવમાં મીર. હા, ઉડાડેતી નરેજાબેન. મુકેશભાઈ, કેમ છો? મજામાં છું. હા નરેજાબેન, ઉડાડે છે તી મોરલા, ઉડાડવા દયો ઉડાડતા હોય. ગુડ નાઇટ અમૃતભાઈ. આર્યાભાઈ પણ મજામાં છું. લક્ષ્મણભાઈ, ધીરુભાઈ, કેમ છો? જય માતાજી.
તારો
નમસ્કાર.
ઉતરવું તારે લાકડી લા
<laughs>
હટાય વળે.